અરે ભેગાજી.
હા.
હું કરીશું બોલો?
દારૂ પીવા જશું.
કંટાળ્યા છીએ ઘેર બેઠા બેઠા.
હવે હેડો દારૂ પીવા.
શાંતિ શાંતિ જઈએ.
હવ.
હો, તમે ન જઈએ. હા ટેકાજી.
હા.
પૈસા શું નહીં?
આપડે બાકી ચાલો.
બાકી ચાલે ને?
હવે હેડો.
સારું, તમે હેડો.
દેખાતું નહીં લે.
એ ભાઈ, માપમાં.
તો માપમાં રહ્યા ને.
અલે માપમાં રે લે.
હા ભાઈ.
માપમાં રે, માપમાં.
લે માપમાં હું ન કે તમારી
તું આવતો.
તું પાહો ના ચાલતી.
એ ભાઈ, પાવર નહીં કરવાનું.
અલે પાવર નહીં કરવાનું.
ખાલી વળતી વખત માં.
અલે
જજે હવે, જજે ઓઢા. ઓઢા જાનો છે જા. ઓઢા જાનો જા હવે, જા જતો હોય એટલે.
આખો આખો ગાડો થઈ ગયો.
ઓઢા જા હેડ હવે, જા ઓઢા. ઓઢા હવે ઘેર જતો રહે. હેડો આપડે અડ્ડો.
અડ્ડે જવું છે, હેડો તાર.
અડ્ડે જ જવાનું આપડે તો.
મારો હારો આફો તો મારી ગયો ને.
પણ વળતી વખત આ દે ખાલી.
વળતી વખત દખવા દે ખાલી.
વળતી વખત એને ભાજી નાખું.
તાન આખો તોડી નાખું જો.
લે. હવે અડ્ડે તો આવી ગયા છીએ. હવે પીને જઈએ. પણ પેલા વળતી વખત હું ભાગી નાખવાનો છું.
ખાલી મળવા દે.
બલ્લુ મારો હારો અડધો આપણો મારી ગયો.
હારો કાઢ્યો.
હેડો.
તાનો ચલો. આ અડ્ડો તો સીધાભાઈનો બંધ થઈ યાર.
આપણે દાદાભાઈના અડ્ડા જઈએ.
હેડો તાન, ચલો.
હેડો. ઈવાના અડ્ડા ફૂલ દારૂ એમ પાવ ઇંગ્લિશ
હવે આમ કડક પાવ હોય છે.
ઓહો, હેડો.
તાન હેડો.
આજ તો પીવાનો છે જરૂરી.
તાન. ભેગાભાઈ જગ્યા આટલે થોડું ગોખરા છે એટલે લાઈન પ્રમાણે હેડો હો.
ઓહો, પાવ દાદાભાઈના અડ્ડો પાવ ખૂંખાર અડ્ડો.
અને પલટી પલટી થઈ ના જો બા.
ઓ પૈસા પૈસા.
અરે ભેગાભાઈ.
આપણે વળતી વખત.
હા, બસ.
વળતી વખત દુઃખ જતું રહે, બધું જતું રહે.
મારું જીવનનું જબરું વાગ્યું છે હો.
જબ્બર.
તાન.
જબ્બર ગોખલું છે હો. હા, અડ્ડો તો આવી ગયા છીએ.
હા દાદાભાઈ. ઓ બેબાભાઈ, કેમ છો? મજામાં? તમે? મજા.
હા. અડ્ડા આયા છીએ છે તો હા, અમે આયા.
લીધો તારે હવે?
હા, પી લીધો.
જો તાર ઘેર કઈ પોલીસ બોલીસ આવે તો.
હા, હેડો તાર.
હવે અમે ઘેર જઈએ.
શાંતિ જજો.
કડક દારૂ હતો તમારો.
જબરો હતો યાર હો.
હું તો દારૂ પીવાનું થઈ ગયો.
શાંતિ જજો બા.
ઓ બાતો લે.
દારૂ
આટલો દાદા ભૈયા ઢબલો દારૂ પી રહ્યા છે.
તો ફૂલ
આ ઢેગા ભાઈ ગો ગુસા ઓ ગુસા ભાઈ.
ફૂલ દારૂ ચડી ગયો. આ ફૂલ દારૂ ચડી ગયો છે. આજ તો નહીં બીકું, ગમે તે આવે.
આ ઓ બાપા,
તું કેવો છે ખાલી બતાય. ગમે તે આવે એને ઉડાડી મેલવાનું સાથ તો,
એ ઢેગા ભાઈ હેડો.
ઉડાડી મેલવાનું સાથ તો ગમે તે આવે
તા ઉદાતા બુદાતા નહીં બાપા.
ઉડાડી મેલવાનું.
તા એ ભાઈબંધ જરા ઢેગા ભાઈ કેમ ઉભા રહ્યા હો?
આજ તો ગમે તે મળે એને પાડી દેવાનું છે મારે.
આ છેગો મારી
આવું છે, આ તો ચોરી હે, ચોરી.
અરે ઢેગા ભાઈ,
અલ્યા ચોરી ચોરી ખાવા મેં તો ચોરી.
અરે અરે ઢેગા ભાઈ ઉભા તો.
ચોરી મસ્ત ને.
શેક લઈ જઈએ.
હવે શાક તોડ લે.
ના, શેક તો નહીં કરવું પણ ખાશું બેઠા બેઠા.
હા તોડ લે. આ મસ્ત ચોરી છે.
હેડો હેડો તા
હા ચકના ના ઘાસથી ગયા ને તો મજા જો.
હેડો. હવે ઢેગા ભાઈ ચલો નહીં યાર, ક્યાં કરતા હો?
મને તો વાગ્યું યાર. ના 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 ના,
હેડો તા હેડો. તારું ભલું થાય તારું, દેખાતું નહીં.
કોણ લે?
હું ઓકાત બતાય?
હા
હા, હું ઓકાત બતાય?
હા,
હું
જોની યાર, તમે અત્યારે પીધેલા જોની યાર.
આ ગોમમાં નવો નવો આવી.
કોણ લે?
ઓ યાર, જોની યાર,
હા,
કોણ કોણ હે? કોણ હે?
અત્યારે જોની યાર,
એ ઢેગા કોના ઊંચો કર નો ખાન ફેંકી દઈએ.
હું તને ઓળખતો નહીં. કોણ કોણ હે તું?
અત્યારે જોને ભાઈ.
તને હું ફેંકી દઉં.
હા,
ઉભો રે, હું ચપ્પા પહેરતા હું. આખા પાવો આવું.
હા, ઓ બાદુ
ઉભો રે ખાલી. તું ચોકનથી આવ્યો, તને હું લાલ નાખું.
તું તો ગાની આયો. ફેંકી દે, ફેંકી દે ઢેગા ભાઈ.
તને વાઘાને ફેંકી દેવાનું.
હવે
મને તો હું વાઘો ફેંકી દીધો. હવે હવે હું ગામમાં બાબુ બાબુ જતો નહીં.
બાર બાર નીકળતો નહીં. હા,
મારા હોમું કરવાની એક્ટિંગ નહીં કરવાની.
અરે ખાલી ખોટના પીધેલા એને કહો વખત બતાવત પાય. હાય,
નો ફોન કરે.
ધચી ગયો ઓઠો, ધચી ગયો.
અલે બહુ બોલવાનું ના નકર
મારો પાવો આવ્યો વાઢો.
હવે તારી
તમારી
ઓઢા ચોકન ગયો તું?
પેલી એકી નાખું. હા, તો જોતો.
હું ચાલે. લે, તમને બોલતા નથી.
ઓઢા પીને આવ્યો છું હવે તો.
અલે કે
ઓઢા પીને આવ્યો છું.
હા, ઓઢા.
અલે અલે બાપુ, અલે એટલે તને એનો કરી છે
ઓઢા
અલે
આ ગામમાં હવે પેલું વેલું રવા
ઓઢા પીને આવ્યો છું હું.
કોક ખાઈ દેવો ને,
આવો ને.
હા ઓય લે, ઓય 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 તું ઓય પૈસા ના તું,
કોક ખાઈ દેવો. ઠોક ઠોક બે જા ફોટો પેલા.
અલે
કને આ
પૈસા ના, પૈસા
હલવાઈ જશે, લે
કોને આઈસી, કોને આઈસી?
ના,
ઓય
હલવાઈ જશે.
પૈસા ના તું,
હલવાઈ જા તો હલવાઈ હલવાઈ જા.
પૈસા ના તું.
ઠોકા ઠોકા, હું પકડી જાઉં.
તું પોલીસ કેસ કરી કે ગમે તે કેસ કેમ ના કરી?
ઠોકા.
હે તું બહાર આય ખાલી, તું બહાર આય. પૈસા ના, પૈસા ના.
આપો બીજી આપો.
જોકન જાય તું હો.
આપો બીજી.
હવે જતો રહેજે, જોકન જતો હોય એટલે.
જતો રે.
અરે તું મરી જાય ખાલી ખોટું.
તારા પોલીસ કેસ કરવો હોય તો ગમે તે જ કરવો હોય.
ઝૂમ કર, ઝૂમ કર, કર કર.
જા પાહો જા. શું કીધું?
ઓય આવો લે, ફોન કર.
પાહો જા.
એ ફોન.
એ પાહો જા.
અરે
એ કરી જા, કેસ કરી આલ.
આખો રેડિયો બગડ નાખે તું.
નામ લખાવજે જા. તારા જે તોડ લેવો તોડ લે.
દેખા દાદાગીરી કરવા ના.
જાવજે.
થોડી વાર પેલા લે, થોડી વાર.
જતો રહે ને.
જીની મેં.
Stop, stop, stop. એ દારૂ તો મારવા જ છીએ આજે તો.
હા બલુજી, મજા?
માર. હા, મજા. હું થયું?
હું થયું તમને?
કા પેલા દારૂ માં પડી ગયા, મને મગરી ચડી ગાલી હ.
અરે યાર, મને મારે બોલો. ગગાજી જોડે જવું છે?
હા, જીયાડો તાન.
હા, લડો.
હવે તો કઈ.